નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો તો મિત્રો સમાચારમાં વાત કરીએ માતા પિતા માટે કિસ્સો મહેસાણા જિલ્લામાંથી સામે છે મહેસાણાના કડીમાં આવેલા કરણનગર રોડ પર આવેલી સુકન બંગલોજ સોસાયટીમાં રમતા રમતા સાત વર્ષની બાળકી કબાટમાં પુરાઈ ગઈ હતી જો કે અંદર શ્વાસ રૂંધાવાથી તેનું કરુણ મોત નીપજ્યું હતું મળતી માહિતી મુજબ અનુસાર કડીના સુકલન બંગલોજમાં રહેતા એક મહારાષ્ટ્રીયન પરિવારની સાત વર્ષની દીકરી ઘરમાં રમી રહી હતી જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ દરમિયાન બાળકીની માતા ઘરના તાબા પર સફાઈ કરવા માટે ગયા હતા અને માતાની ગેરહાજરીમાં બાળકી રમતા રમતા અચાનક ઘરમાં કબાટમાં સંતાઈ ગઈ હતી અને કમનસીબે કબાટ બંધ થઈ ગયું હતું કબાટમાં પૂરાઈ જવાના કારણે બાળકીને શ્વાસ લેવામાં તકલીફ પડવા લાગી હતી લાંબા સમય સુધી કબાટમાં બંધ રહેવાથી ગુંગળા કારણે બાળકીને શ્વાસ રૂંધાઈ ગયો હતો જે હા મિત્રો અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે જ્યારે બાળકીની માતા તાબુ સાફ કરીને નીચે આવી ત્યારે તેમની પોતાની દીકરી ક્યાંય દેખાઈ ન હતી તેમને કબરાઈને તાત્કાલિક બાળકીની શોધખોળ શરૂ કરી હતી ઘરના ખૂણે ખૂણામાં તપસ કર્યા બાદ જ્યારે તેમની કબાટ ખુલી તો દીકરી તેમાંથી બે ભાન અવસ્થામાં મળી આવી હતી જે હા મિત્રો પરિવારજનો બાળકીને તાત્કાલિકના ધોરણે નજીકની હોસ્પિટલ લઈ ગયા હતા જો કે હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ બાળકીનું મોત થઈ ચૂક્યું હતું ફરજ પરના તબીબોએ બાળકીની મૃત જાહેર કરી હતી પોતાની વાલસોઈ દીકરીનું અચાનક અને અણધારે મોત નિપજતા મહારાષ્ટ્રીયન પરિવાર પર જાણે આપ ફાટી પડ્યું હોય તેમ તેમના દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો આ ઘટનાને સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ સર્જી દીધો હતો જી હા મિત્રો